Ahmedabad ના વાડજ ખાતે આવેલી ચાંપાનેર સોસાયટીમાં જે સંજય વ્યાસ નામનો આરોપી છે તેને પકડવા માટે Wadaj Police ગઈ હતી, ત્યારે સંજય વ્યાસના ત્યાં કિન્નરો રહેતા હતા અને કિન્નરો દ્વારા પોલીસ સાથે ઝપાઝપી કરીને ઘર્ષણ કર્યું. ત્યારબાદ હવે આ કિન્નરો સામે પોલીસે રાયોટિંગ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને તેમને જેલના સળિયા પાછળ પણ ધકેલ્યા છે. ત્યારે શું સમગ્ર બનાવ હતો, વિગતે વાત કરીએ.
શું તમે Ahmedabad માં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે Ahmedabad ના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Ahmedabad ના વાડજ ખાતે આવેલી ચાંપાનેર સોસાયટી આ દિવસોમાં વિવાદમાં જોવા મળી રહી છે. થોડાક દિવસ પહેલા એક સીસીટીવી વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં કેટલાક કિન્નરો દ્વારા આ એક ઘર ઉપર હુમલો કરવામાં આવે છે અને તોડફોડ કરવામાં આવે છે અને કહેવાઈ રહ્યું છે કે જે ફરિયાદી છે તે પોતે કિન્નર છે અને જે આરોપીઓ હતા તેઓ પણ કિન્નર હતા. હવે બે જૂથ વચ્ચે આ લડાઈ ચાલી રહી છે, ત્યારે હવે Wadaj Police દ્વારા આ મામલે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. આજુબાજુના વિસ્તારના લોકોને કોઈ કનડગત ના થાય તે માટે પણ પગલાઓ લેવામાં આવી રહ્યા છે. ત્યારે ચાંપાનેર સોસાયટીમાં કિન્નરો સાથે રહેતો જે આરોપી છે સંજય વ્યાસ, તેને કોઈ ગુનાના સંદર્ભમાં Wadaj પોલીસની ટીમ પકડવા માટે જ્યારે ચાંપાનેર સોસાયટી પહોંચી હતી તે દરમિયાન કિન્નરો દ્વારા પોલીસની કામગીરીમાં અડચણ ઊભી કરવામાં આવી હતી. પોલીસ સાથે બોલાચાલી કરી ઝપાઝપી કરી હતી અને ઘર્ષણમાં ઉતરીને તેમણે હાલ જે આરોપી હતો સંજય વ્યાસ તેને ભગાડી મૂક્યો હતો. તે મામલાના સંદર્ભમાં પોલીસે આ ઘટનાના ગંભીરતાને લઈને કિન્નરો સામે ગુનો નોંધ્યો હતો, જેમાં ચૌદ જેટલા કિન્નરોની Wadaj Police દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. તેમના વિરુદ્ધ રાયોટિંગ તેમજ મારામારી સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે.
ઉસ્માનપુરા વિસ્તારમાં જે ચાંપાનેર સોસાયટી છે એમાં સંજય બાબુલાલ વ્યાસના ઘર ઉપર આ ત્રણ ચાર દિવસ પહેલા કિન્નરોના બે જૂથ વચ્ચે તકરારમાં મકાનના કબજા બાબતે તોડફોડ થયેલી હતી. એ તોડફોડ અન્વયે ત્યાં વધુ કોઈ બનાવ ન બને અને તકેદારી બંદોબસ્ત રાખવા માટે Wadaj Police દ્વારા મસઈ નટવરભાઈ હરજીભાઈ અને એની ટીમ દ્વારા બંદોબસ્તમાં રાખેલો હતો.
અને આ સંજય બાબુલાલ વ્યાસના ઘર ઉપર જે તકેદારી બંદોબસ્ત દરમિયાન એવું જાણવા મળેલું હતું કે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી તેર તારીખના રોજ એક ગુનો દાખલ થયેલો હતો અને એ ગુનામાં એને પકડવાના બાકી છે. એ અંગેની વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનથી યાદી મળેલી હતી કે આ મળી આવે વાડજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તો એમને ધોરણસર અટક કરી કાયદેસર કાર્યવાહી કરી અત્રે જાણ કરવી. જેથી આ સંજય બાબુલાલ વ્યાસ આવતા બંદોબસ્તના હાજર પોલીસ કર્મચારી તેમના સ્ટાફ સાથે એમને ધોરણસર અટક કરવાની તજવીજ કરી કાર્યવાહી કરતા હતા. એ દરમિયાનમાં સંજય બાબુલાલ વ્યાસ એ એના ઘરમાં અંદર જઈ અંદર બંધ કરી દીધેલું હતું. જેથી આ બીજી વાડજ પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરને અને ટીમને બીજા સભ્યોને બોલાવેલા. આ દરમિયાનમાં સંજય બાબુલાલ વ્યાસના ઘરમાં રહેતા બીજા અન્ય કિન્નરો સમાદે સોનિયા દેપાવૈયા તેમજ એમની દીકરી, એમની પત્ની તેમજ અન્ય આરોપીઓ ભેગા મળી ગેરકાયદેસર રીતે મંડળી રચી અને પોલીસ અધિકારી જે પોતાને કાયદેસરની ફરજ બજાવવા માટે ગયેલા હતા એ ફરજમાં અડચણ ઊભી કરી અને એમણે જે આપેલ સૂચનાની જે અવગણના કરેલ હતી. જેથી આ બાબતે સંજય બાબુલાલ વ્યાસને તેમને પકડમાંથી ન આવે તે માટે એમને નસાડી દેવામાં મદદગારી કરેલ હોય તેનો વાડજ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો હતો. અને આ ગુનાની તપાસના કામે વાડજ પોલીસ સ્ટેશન દ્વારા તાત્કાલિક ટીમો બનાવી અને જે ગુનામાં ફરિયાદમાં જણાવેલ તમામ પંદર પૈકીના તેર આરોપીઓને તાત્કાલિક ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. અને આ સંજય બાબુલાલ વ્યાસ તેમજ એક રવિ ગુપ્તા નામના ઈસમ.
પરંતુ જે રીતે અવારનવાર વાડજમાં ચાંપાનેર સોસાયટીના વિવાદના વિડીયો સામે આવી રહ્યા છે, એમાં કહેવાઈ રહ્યું છે કે આ કિન્નરો વચ્ચે જે માથાકૂટ ચાલી રહી છે તે માથાકૂટમાં સંદર્ભમાં વાડજ પોલીસે વિસ્તારમાં શાંતિ અને સલામતી રહે તે પ્રકારના પગલાં પણ લીધા છે. દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.